તો આજે તમે કબાટ ખોલો ને તો તમને શરમ આવે. અને પેલી પ્રથમ વાત તો બાપુના રૂમના, સોરી યાર, ઋષિભાઈના રૂમમાં એક લેડીઝના કપડાં કેમ ને એ સવાલ. અને લેડીઝના કપડાં જ નહીં, તમામ સામગ્રી. આવો બતાવો. આમ જુઓ. ઋષિભાઈ, આ તમારા છે? આવું તમારા આવે? ઓહો. તો જો ઋષિ બાપ, અરે સોરી સોરી, ઋષિભાઈના કબાટની અંદરથી આમ જો, આ જો, શરમદાયક વસ્તુ નીકળે છે. આમ જો, મને દાંત આવે છે આ કબાટ ખોલ્યો ને એમાં.
સરખેજ ભારતી આશ્રમનો વિવાદ દિવસે ને દિવસે અલગ જ રૂપ લેતો જાય છે. ટિકટોક સ્ટાર કીર્તિ પટેલે એક વિડીયો પોસ્ટ કર્યો હતો, જેમાં તે કહી રહી છે કે સરખેજ આશ્રમ ઋષિ ભારતી બાપુના આશ્રમમાં વાંધાજનક વસ્તુઓ મળી આવી છે અને તે વસ્તુઓ તે વિડીયોમાં બતાવી રહી છે. થોડા દિવસ પહેલા હરિહરાનંદ બાપુએ આશ્રમનો કબજો લઈ લીધો હતો અને આજે નોટિસ કાઢી ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી માતાજીને શિષ્યમાંથી મુક્ત કરીને જૂના નામો આપી દીધા છે. ઉલ્લેખનીય છે કે ભારતી આશ્રમ વિવાદ મામલે ગુરુવારે મોડી રાત્રે મહામંડલેશ્વર હરિહરાનંદ પોતાના સમર્થકો અને પોલીસની મદદથી આશ્રમ પર કબજો મેળવ્યો હતો. છેલ્લા 4 વર્ષથી હરિહરાનંદના શિષ્ય ઋષિ ભારતી બાપુ ભારતી આશ્રમમાં વહીવટ કરતા હતા. ભારતી આશ્રમના ગાદીપતિ સ્વામી હરિહરાનંદ અને તેમના શિષ્ય ઋષિ ભારતી વચ્ચે છેલ્લા કેટલાય સમયથી ભારતી આશ્રમ સેવા ટ્રસ્ટની આશ્રમો તેમજ સંપત્તિને લઈને વિવાદ ચાલી રહ્યો છે. જેની વચ્ચે ભારતી આશ્રમ સેવા ટ્રસ્ટના જગતગુરુ સ્વામી હરિહરાનંદે તેમના શિષ્ય ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી ભારતીને ભારતી સેવા આશ્રમમાંથી દૂર કર્યા છે. મહામંડલેશ્વર વિશ્વંભર ભારતીજી મહારાજ ગઈ તારીખ 11/4/2021ના રોજ દેવલોક પામ્યા હતા. આશ્રમનો વહીવટ સંભાળવાથી માંડીને આવક જાવકના હિસાબોના મામલે માથાકૂટ શરૂ થઈ હતી, ત્યારે ભારતી આશ્રમ ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ દેવલોક પામેલા વિશ્વંભર ભારતી મહારાજે 2019માં કરેલ વિલ મુજબ ચલાવવાનો આગ્રહ રાખ્યો હતો. ત્યાં વળી હરિહરાનંદના શિષ્ય ઋષિ ભારતી મહારાજે વિશ્વંભર ભારતી બ્રહ્માલીન થયા પહેલા તેમને કરી આપેલા હસ્તલેખિત નોટરી રૂબરૂ વિલ રજૂ કરતા જ વિવાદનો મધપૂડો છેડાયો હતો.